બાજુનું બિલ્ડિંગ ઘણું ઊંચું છે, તમારું નેચું છે.
હા.
સુનિલ જ્યાં તક જોવા, હા, મોબાઈલમાં બતાવ્યું તો નતું કે મારા ભુવાને?
હતા ને. ના ના, હતા.
હા, બતાવ્યું હોય તો કહેજો, નકર પાછા એજન્ટ ના થઈ જતા. હા, નકર પહેલા તો ભુવાને કાળું વતાડવામાં આવે ને પછી ધૂણીને કી ભૂરકા હાર્યું હતું. પછી પાવળીઓ છે ભાવાળો મારા વીરો, આજ તો ખૂબ મજા થઈ જશે.
મહારાજ.
નરેશ આયા છો તો જરૂર તમારા ભગવાન મેલવાય પણ હું તમને ઘેર આવ્યું.
હા, તો મહેરબાની. હા, બસ મહેરબાની.
હા, ઘેર મેલવાય આવ્યો.
સારું, ઘણું સારું.
પણ જગતમાં વીરજી દુનિયામાં ફર્યા, ભૂએ ભોપાળે ભલે ફર્યા, પણ કોઈને કોઈ કીધું ને કોઈને કોઈ કીધું, એને સાચું ગોમે કોઈને ના બતાવ્યું.
હમ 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 હમ.
નહીં બતાવ્યું મહારાજ,
નહીં, થોડી તકલીફ, વાત સાચી.
હા, એનો ગોમ છે જૂનું, એ જૂનું ગોમ છોડીને આવ્યા હતા. એ દેવ ડટાયેલો, દેવનું એ કોઈને ના કીધું.
ના, નહીં, વાત થઈ ગઈ.
નહીં કીધું મહારાજ.
ભાઈ તે આ દેવે મેં દેવને બતાવ્યો કે નરેશ બતાવ્યો કે ના બતાવ્યો?
છે વાત સાચી.
હા, દેવ જડ્યો.
સાચી વાત.
હા, ગોમમાં જઈને થાળીઓ કરી આવ્યા છે,
હા. હા,
દીવા થાળીઓ કરી આવ્યા.
કરીએ કરીએ.
કેટલા વર્ષે જ્યાં છો?
વરસ ઉપર થયું છે. વરસ ઉપર થયું છે.
પણ કદાચ વર્ષો તો વીતી ગયો હશે.
વર્ષો તો ખાસા થઈ ગયા. એ અમારા જૂના ઘરો તો હજુ અમને બી ખબર નહીં કઈ જગ્યાએ છે, શું છે શું નહીં.
કાળું, જગતમાં કોઈનું ખોવાયેલું હોય તો હું પાછું હાલવા આવું. હાવ ખોવાઈ ગયું હોય જગતમાં કોઈને ખબર ના હોય. પછી મેઘરાજભાઈ હવે આ ભુવન હાથમાં આવે એટલે શું બતાવે? ઝોપડી બતાવે કો તો કાવતરું બતાવે. હા,
તો જ માં પૈસા કોઈ કારણ ફોન કોઈ ના હાલે.
પણ હાચું નાખું કોઈ વતાડનારો નરેશ મળ્યો નહીં.
હા, સાચી વાત.
પછી પાવળીઓ સભાવાળો કે નરેશ આજ તો પૈસા તો આલુ મેઘરાજ ઘણા આલુ, પણ પગારમાં વધારો કરી આલુ.
હા, સારું. હમ.
વીરજી એ તો પૂછો એને ખબર હશે, કદાચ પગારની વાત તો ચાલતી હશે.
મહારાજ મહારાજ
હા હા,
ચાલે ચાલે જ છે.
ચાલે ચાલે,
ચાલે છે ને.
ચાલે છે.
ખમા ખમા.
પણ જો કદી પગારનો વધારો ના કરી આલું તો મારું નામ દેરું નહીં.
હા હા, સારું છે તો સારા છે.
કે ભાઈ ગુલામ કેટલો પગાર હશે આ ભાઈનો?
મહારાજ. એ તો ઈયોને ખબર.
ઈયન ખબર મહારાજ, તને ખબર.
સંજુ કેટલો હશે? લખમણ આજ તો એને બે મળતા હશે, કદાચ બે મળતા હશે. બેમાં આગા પાછું થોડું રહેતું હશે કાં તો વધારે હશે.
હા.
વીરજી, હા, આ તો 2 લાખ તો પગાર હશે ને.
ખરું મહારાજ.
હા.
ભાઈ શું કીધું મેઘરાજ, કેટલો પગાર હશે ભાઈનો? હા, પણ એ ભાઈ કે છે આને હું મહારાજે કહું છું કે આટલા સુધી કદાચ ગાડું અટકી રહેતું છે.
2 લાખ.
હા, પછી શું કરે સુનિલ, આ ગાડીમાં ના લાવે, બાઇકમાં ના બેહારે. બ્રાહ્મણને તો આશા હોય જ ને, કોઈક તો આશા હોય જ કે ગમે તે કરો, પણ મારો મિત્ર છે. હા, કાળો ભાઈ ખરું કે વીરજી તમને બધાને સુખ આલો હું દેવ.
હા, ખરું મહારાજ.
સોમા, કાળુ, લખમણ, સુખ આલું દેવ. પણ સુખ હાલતો હાલતો આટલા બધા બેઠા ને એટલા બધા એ સુખના ઓહા લાગુ પડી જાય, બધા દોસ્તાર થઈ જાય. છેવટે છેવટે મારા પણ તો થાળી એ ના બાજી.
ખરું ખરું.
સાચી વાત હે.
સાચી વાત છે.
સાચું સાચું. સાચી વાત.
આ તો કોનથી નહીં લખમણપુરા વાળો ને કે હું કહેવડાવો કેટલા હતા તમારી થાળીઓ ખાવા કે ભાઈ પાવડીઓ છે ભાવડો આલનારું દેવ ને આલનારું તમારી કુળની માતા, તમારી પુનાઈ એકતા વખતા હાલતી હોય, પણ ભુવા ભેળા થઈ જાય તો મિટિંગમાં બેસી જાય ને તો દોસ્તારો હજાર થઈ જાય કે ઓય મળ્યું તે થોડું હાલતા રહીશું.
ખરું ખરું વાત.
ભુવા પાણ તો આવતું આવો, પણ પહેલા તો એજન્ટો લઈ લે. હું તો એજન્ટ રાખતો જ નહીં કે રાખવાનો નહીં.
ખરું વાત.
હે પછી પાવળીઓ સભાવાળો વખતા વખતા બે જગ્યાએ મોનવી બેહારીને આયા. તમારો માણસો બે જગ્યાએ રાશીને આયા છો કે
ખરું ખરું.
શું લે ભાઈ, સાચું ખોટું?
ના, હાચું હાચું.
ચલો બે જગ્યાએ છો મેલીને આયા છો?
આ ઠંડી હતી, ઠંડી હતી, નાનો છોરો હતો ને ત્યાં વેઠી ના કે.
હા, એટલે અંકિતના ઘેર મેલીને આયા કે બીજે ચોય મેલીને આયા?
ના, અંકિત ના ઘેર, અંકિત ના ઘેર.
લાખણી મેલીને આયા?
ના, ડીસા, ડીસા, ડીસા.
હે, ડીસા મેલીને આયા. એ પાવડીઓ સભાવાળો, પણ વક્તાને ફોન ગોમમાં નહીં આવ્યો.
અમારા
મારું એવું કહેવું છે કે આજ તો તમે અહીં આયા રહ્યા પાલનપુર, પણ ગોમમાંની ફોન આવ્યો વક્તા, ભલે કોઈ કોમથી આવ્યો કોઈ ચોય જવાથી આવ્યો, કોઈ ફોન આવ્યો તો તમારા ઉપર?
ફોન આવ્યો તો, આવેલો.
હા,
આવો આવો, ખરો.
આયો આયો મહારાજ આયો.
ફોન આવ્યો તો
આવ્યો તો, આવ્યો તો.
એ પાવળીઓ સ્વભાવ વક્તા શું શું હતું તે ગોમમાં હું હુનું પડી ગયું?
કે સોરા ફોન કર્યો કે આ પેલું લાઇટ બિલ મોકલજે એમ કરીને.
કોનું પડી ગયું લાઇટ બિલ?
એ કોઈ જરૂર હશે વાત કરી, પણ હવે હું બહાર છું એટલે પછી કીધું ઘેર જો મોકલે કીધું એમ.
હા, લાઇટ બિલ મેલો તો જ કોક લોન સરકાર મળે કે? હા, ખરું ને?
હા, ખરું ખરું.
આવું મારું દેવનું કહેવું છે વક્તા. જગતમાં પૈસા ભાળી ગયો હું કે પૈસા વગરની વાત નથી.
ખમા ખમા.
આ રહ્યો લાઇટ બિલ જાય તો પૈસા ભાળો.
હા, ખરું ખરું.
આ ફાઇલ તૈયાર થતી નહીં પણ લાઇટ બિલની જરૂર પડી છે. જો કદાચ આ દીવાની વાત આવી હોય તો શેઠા અળગા છો.
ના, એટલે વાત તો 100% છે, 100% છે.
હા,
એ મહિના તો કંઈક લોન લોન કરતો હતો એટલે મને એમ જ કંઈક
કે આ પૈસાની વાત છે કે આ ફાઇલ તૈયાર થાય.
સાચું સાચું.
આવું મારું વીરજી દેવનું કહેવું છે. હું શું ના ભાળું વીરજી
મહારાજ તો બધું ભાળે.
ખરું ખરું.
કે આ તમે વીરોના ઘેર દુઃખ ઘાલ્યું, ભુવાઈ થઈ મટી તો ભલે જ, પણ દુઃખ તમે ઘાલ્યું કે મેં માતાએ ઘાલ્યું?
આ મહારાજ મટી ગયું છે કોક કેમ મહારાજ? મહારાજ હવે મને તો ખબર જ નહીં ચો બેઠું દુખી.
હા, કે ભાઈ ગુલામભાઈ લખમણ, આ તો હું મહારાજ કહું તો મને શરમ આવે.
મહારાજ.
ખરું.
લખમણ
સાચું.
કે આ તો દુઃખ હતું ને મટી ગયું, અને હું તો મહારાજ એમ કહું કે કોઈ દુઃખ જ નહોતું. વાઘજીભાઈ,
મહારાજ ગોળ ગોળ મત બોલ, જે હોય કે મહારાજ.
વાઘજી શું કીધું?
મહારાજ ગોળ ગોળ મત બોલ મહારાજ.
ભલે ઊંઝા તો ઊંઝા જ છો કે એ તો ઓનો વાંધો નહીં.
જેનું કરવાનું મહારાજ કે એટલે એનો પાર આવે.
હે ભાઈ
હા, જેનું કરવાનું હોય સોમાભાઈ હા
વક્તાભાઈ, વક્તાભાઈ, હું જો કદી મહારાજ હાલ ચોખ્ખું કોણ તો ઘેર આગળ રોટલાય ન મળે.
ના મળે ચાલશે મહારાજ, પણ દેવનું તો થાય કે
હા,
બે દાડા 2 દાડા
દેવનું તો થાય કે
છે
હોટલમાં ખા.
હોટલમાં ખાઓ, લગન ગાળો ચાલે છે હમણાં.
2 દાડા હોટલમાં ખાઈ લે.
લગન ગાળો ચાલે હોટલમાં એટલે ખાવું પડે હમણાં.
હા, તારે તો કમાડમાં 2 દાડા શાંતિ પડશે પછી હાલશી.
હે વાવળીઓ સભાવાળો
હાલ તો વિવાહ ચાલે એટલે હતો નહીં, તાર તો ભૂલી જાય તો હવે.
મહારાજ.
કે તમે મેઘરાજભાઈ સંજુ, તમે મારા મહારાજના ભુવા, માતાના ભુવા,
હા, તાર ભૂલી જા.
મહારાજ
એટલે તમને એવું તો તમને શું જોર આવે કે તમે મને દેવને ના પૂછવાનું હું ના મટાડું? હે ભાઈ ગુલામ, ખરું કે તમે એવા તો તમે મારા શું કાયર થઈ ગયા કે તમે મને દેવને ના પૂછો ને હું તમારા હાથે ન મટાડું?
સાચું સાચું. અને તમારે જે કીધું એ પૂરું કરે માતા, નીચું નહીં કરતું.
હા, કે હું
તો વીરજીભાઈનો કોઈ કોમ નહીં ઉભો રહેશે કદી એ.
શેવાડા ગોમ છે કે
સેવાના.
શેવાડા કે શેધા શેવાડા નો ગોગ શું કમું?
હા,
તમારા બહુમાં ગુપ્ત હું પૂજાવું કે નહીં પૂજાવું?
આ પૂજો છો, પૂજો.
ચોનો હું?
શેડાલ, શેડાલ ના શેડાલ.
હા, શેડાલ કે શેવાડા?
હા, શેડાલ.
હું શું કહું છું કે શેડાલ નો હોય કે શેવાડા નો હોય, પણ મને તમે શેવાડે ચેમ કાઢે છો?
હા. મહારાજ, અજોણથી ભૂલ થઈ હોય તો ભલે મહારાજ.
મેઘરાજ, હું શું કહું કે તમે કદાચ મને દેવના નમીન પૂછો તો હું ના મટાડું?
હા, મટાડ.
કે હું બહુમાં પૂજવ કે વગદા પૂજવ, એકનો એક છું. કે મટાડું તો હું હાજરો હાજર વીરજી તમારા કોઠે મટાડી કહું અને વગદા કોતાય મટાડી કહું. તમને શ્રદ્ધા મોયલાજી, તમે એવા તો શું કાયર થો કે મને દેવને ન પૂછો?
જો મહારાજ, મને પૂછ્યું ને મને કે દુખે છે, હરીભાઈને ફોન કરી આલો.
કાળો.
કીધું હરીભાઈ લ્યો ફોન કરી આલો.
એ વાત સાચી.
કે મધુ એવા તે શું ભુવા તે બીજા ભુવાને પૂછે કે લ્યો હરીભાઈને પૂછી લ્યો.
હા
એ વાત સાચી.
હા, અલા ભાઈ,
હા,
એ વાત સાચી.
હરીભાઈને પૂછ કે મારા હરીભાઈને ફોન કરો,
એટલે ફક્ત આ
હા,
મારે વાત કરી પૂછવું.
ઘરની હોજવેણ કહો તો તમને ભુવા માનતી નહીં કે દેવને નહીં માનતી?
ભાઈ ના મને તો ચાલશે, ના મને તો ચાલશે.
હા, કે સુનિલ આજકાલ કરતો તમે ના ગુલામ ના સોમો ને બધા આવો છો. એટલે લખમણ આ ઘરને આ ઢોરોથી મોડીને આ ગવાડીએ કનું ના મટાડ્યું લે?
બધો.
બધા બધાનું મટાડે.
કોઈ દુનિયાનો ભૂવો હોય દોરડો બધવા આવતો હોય તો કહો.
કોઈ નહીં.
હા, કોમરાજ, કોમરાજ છે કે ભલે હું રહ્યો. અંશા ફોન કરો, ટવકો પાડું, મટાડું કે નહીં મટાડું? હા.
જો મહારાજ, એ દાડાથી કીધું કે આ ચેહરનો દોષ છે.